જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મમરાની ચીકી અને લાડુ. એકદમ પરફેક્ટ માપ સાથે એટલી સરસ બનશે કે નાના મોટા બધા ખાઈ શકે, તકલીફ નહીં પડે ખાવાની, મોટાઓને પણ મોઢામાં ચીટકશે પણ નહીં એવી રીતે આપણે બનાવવાના છીએ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી, અને બનાવશો તો ઝટપટ ખલાસ પણ થઈ જશે અને પાછું બનાવવાનું મન થશે અને બનાવવાનું એકદમ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે 3 કપ મમરા. સો 3 કપ મમરાની સામે આપણે 1 કપ ગોળ લેવાનો છે. સો 3:1નું આપણે મેજરમેન્ટ લઈએ છીએ ને ગોળને આ રીતે આપણે બારીક કાપી કાઢ્યો છે એટલે જલ્દી મેલ્ટ થઈ જાય. હવે આપણે મમરાને પહેલાં શેકી કાઢવાના છે. સો એક પેનમાં મમરા લઈએ અને લો ફ્લેમ પર આપણે એને શેકશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. આપણે લો ફ્લેમ પર જ મમરાને શેકવાના છે અને મમરા શેકાઈ ગયા છે કે નહીં એ જોવા માટે આ રીતે દબાવીને જોઈ લેવાનું. એકદમ પરફેક્ટ ક્રિસ્પી થઈ ગયા છે એટલે ગેસની ફ્લેમ બંધ કરશું અને એને એક બાઉલમાં આપણે કાઢી લેવાના છે. હવે મમરાને આપણે ઠંડા થવા દઈશું અને મમરા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બટર પેપર પર ઘી ચોપડી લઈએ. સો અહીંયા મેં એક બટર પેપર લીધું છે. મારી પાસે બટર પેપર હતું એટલે મેં લીધું છે ફ્રેન્ડ્સ, અને જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે ડાયરેક્ટ થાળી પર પણ ઘી ચોપડી શકો છો. થાળી પર આપણે ચીકી પાથરી શકીએ છીએ અથવા તો પ્લેટફોર્મ પર પણ. હવે બટર પેપર પર ઘી ચોપડું છું અને સેમ પ્રોસિજર તમે થાળીના ઉપર પણ કરી શકો છો. હવે આ ઘી ચોપડવાથી તરત આપણી ચીકી બહાર નીકળી જાય છે. હવે સેમ પેન આપણે લઈએ છીએ, એમાં ફક્ત 1 ટીસ્પૂન ઘી લઈશું અને 1 કપ આપણે ગોળ લીધો છે. ફ્રેન્ડ્સ, 3 કપ મમરા છે તો 1 કપ ગોળ અને 3:1નું મેજરમેન્ટ લેવાનું છે. હવે લો ફ્લેમ પર જ્યાં સુધી આ મેલ્ટ ન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું. પેન એકવાર ગરમ થઈ જાય પછી પ્રોસિજરને વાર નથી લાગતી. હવે અહીંયા ગોળ મેલ્ટ થઈ ગયો છે અને ગોળ મેલ્ટ થઈ જાય એટલે હવે આપણે એને 2 મિનિટ માટે પાછું લો ફ્લેમ પર કૂક કરશું. 2 મિનિટ લો ફ્લેમ પર અને કન્ટિન્યુઅસલી સ્ટરિંગ કરવાનું છે. તમે જોશો કે કલર થોડો ચેન્જ થતો જાય છે અને આમાં બબલ્સ આવવા માંડ્યા છે એટલે ગોળ બરાબર થતો જાય છે.
હવે અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, એટલે હવે આપણે એક બાઉલમાં પાણી લઈશું અને પાણીમાં થોડો ગોળ નાખીને જોવાનો કે પા બરાબર થયો છે કે નહીં. હવે અહીંયા મેં 1-2 ટીપા ગોળ નાખ્યું. હવે આપણે જોશું, ખેંચીને જોવાનું, જો કટ કરીને તૂટે તો થઈ ગયો છે, પણ આ ક્રિસ્ટલ જેવું નથી, આ સ્ટ્રેચ થાય છે ફ્રેન્ડ્સ, આ સ્ટ્રેચ થઈ રહ્યું છે એટલે હજુ આપણું પા બરાબર થયું નથી. હજુ આપણે 1-2 મિનિટ આને કૂક કરશું અને કન્ટિન્યુઅસલી સ્ટરિંગ કરજો. આપણે ક્રિસ્ટલ ફોર્મનો પા કરવાનો છે. હવે 1-2 મિનિટ કૂક કર્યા પછી પાછું સેમ વે આપણે ગોળને પાણીમાં ચેક કરશું. હવે અહીંયા ગોળ હાર્ડ થઈ ગયો છે, તમે જો તોડશો તો ટીક કરીને અવાજ આવશે અને સ્ટ્રેચ નથી થતો. કટ કરીને અવાજ આવે ને તૂટે છે. જુઓ, સ્ટ્રેચ નહીં થાય, એનો મતલબ પરફેક્ટ પા થઈ ગયો છે. આ રીતે કટ અવાજ આવીને તૂટવો જોઈએ. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એક ચપટી એમાં આપણે સોડા નાખશું, જેનાથી બહુ જ સરસ પોચા આપણા મમરાની ચીકી થશે. ને સોડા બરાબર હલાવવાના છે ને ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. હવે સોડા બરાબર મિક્સ કરી લીધા પછી હવે જે આપણે મમરા શેક્યા છે અંદર એડ કરી કાઢશું. હવે આ પ્રોસિજર એકદમ ફાસ્ટ કરજો ફ્રેન્ડ્સ, બંધ ગેસ પર બરાબર આને મિક્સ કરવાનું છે. આ પ્રોસિજર ફાસ્ટ થવી જોઈએ, નહીં તો ગોળ જો ઠંડો થઈ ગયો તો આપણી ચીકી ઉખડશે નહીં. એટલે આ પ્રોસિજર ફાસ્ટ કરવાની છે. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આ કેટલી ઇઝી રેસીપી છે. 10 મિનિટમાં તમારી મસ્ત મજાની ચીકી બની જાય છે અને એકદમ ટેસ્ટી લાગશે. આ પરફેક્ટ મેજરમેન્ટ છે ફ્રેન્ડ્સ. આમાં મેઇન ખૂબી છે પા બનાવવાની. ક્રિસ્ટલ ફોર્મ જ્યાં સુધી ગોળનું ન આવે ત્યાં સુધી ગોળને આપણે લો ફ્લેમ પર કૂક કરવાનો. હવે મમરા બરાબર ફાઇન રીતે મિક્સ કરી લીધા પછી જે આપણે બટર પેપરને ગ્રીસ કરી રાખ્યું છે એમાં ટ્રાન્સફર કરશું. અને મેં કીધું એ પ્રમાણે તમે થાળીમાં પણ ઘી ચોપડીને ટ્રાન્સફર કરી શકો છો. ને હવે તરત આપણે હાથેથી સ્પ્રેડ કરવાનો. જો તમને ગરમ લાગે તો જરા પાણીવાળો કે ઘીવાળો હાથ કરવાનો. ને અહીંયા હું બરાબર ચોરસ શેપ આપી રહી છું. ને હવે ઉપર નાખશું આપણે પિસ્તા, એટલે એનો શો સરસ આવશે, જરા ગ્રીન કલર ઉપર દેખાશે. પિસ્તા નાખ્યા પછી હળવે હાથે એકવાર વેલણ ફેરવી દેવાનું, એટલે પિસ્તા નીકળી ન જાય. હવે આ પરફેક્ટલી સેટ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે તમને જોઈએ તો તમે નાઈફની મદદથી ચોરસ કટકા કરી શકો છો, પણ હું આને ચોરસ કટકા કરવાની બદલે રાઉન્ડ ડિસ્ક શેપ આપું છું, એટલે તમે કોઈ પણ વાટકી કે ઢાંકણું લઈ શકો છો. આ રીતે તમે કરો તો તરત ગરમ હશે તો તરત શેપ આવી જશે.
અને જોઈએ તો તમે ચોરસ કટકા પણ કરી શકો છો. આ તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત લાગે છે ને આ ખાતા પણ ફાવે. અને મેં કીધું એ પ્રમાણે ચોરસ શેપ આપી શકો છો અથવા તમે એના લાડવા પણ બનાવી શકો છો. એકદમ મસ્ત રીતે આ ડિસ્ક અહીંયા તૈયાર છે. ખાવાની તો રિયલી મજા આવશે. જરી પણ આ મોઢામાં ચીટકે નહીં એટલી પરફેક્ટ માપ સાથે આ છે. હવે જે આપણે થોડા થોડા જે આ પીસીસ વધ્યા હોય એના તમારે લાડુ કરી કાઢવાના. અને જો મમરા ઠંડા થઈ ગયા હોય તો તમે સેમ પેનમાં પાછું થોડી વાર ગરમ કરજો એટલે લાડુનો શેપ આપી શકો. સો આ રીતે તમે લાડુ કે ડિસ્ક શેપ આપી શકો છો કે ચોરસ પણ કાપી શકો છો. સો અહીંયા આપણી ચીકી તૈયાર છે. હવે આપણે એને પ્લેટ કરશું. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, બનાવશો ત્યારે જ તમે ખાવા માંડશો, એટલી મસ્ત છે. અને ખલાસ થશે તો પાછી બનાવશો, કેમ કે ઝટપટ બની જાય છે. હવે આપણે એક તોડીને જોઈએ, એકદમ મસ્ત ગળપણ પણ આમાં બરાબર છે અને એનું જે કન્સિસ્ટન્સી છે એ પરફેક્ટ કન્સિસ્ટન્સી થઈ છે. તમે એનો લુક જુઓ ફ્રેન્ડ્સ, નાના મોટા બધા એન્જોય કરી શકશે. સો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.